જય માતાજી. સાહિત્યકાર પવુભા ગઢવીના સૌરાષ્ટ્રની ધીંગી ધરામાં કેવા માણસો થયા છે. નેક અને ટેક ખાતર, પોતાના વચનને ખાતર, પરાણાગત માટે, આશરા ધર્મ માટે કેવા કેવા એને દુઃખ સહન કર્યા છે, એનો એક જબરજસ્ત દાખલો. ગંગા નદીની માલપા સ્નાન કરી અને શેઠને શેઠાણી વ્રત લે છે કે સાધુ જમાડીને જમશું, સાધુ જમાડ્યા પછી જમશું, એવું વ્રત લે છે. દિલજીત બાટી લખે છે, એ સાધુ જમાડી જમવાનું વ્રત લીધું વાણીએ. સાધુ જમાડી અને પછી જમી જ, એવું બે માણસે વ્રત લીધું. સાધુ જમાડી જમવાનું વ્રત લીધું વાણીએ, અતિથિ કાજે કુંવર કાપો ખાંડ માથું ખાણીએ. ઈશ્વરને કસોટી કરવાનું મન થયું. બિલખાના પાદરની માલપા આવ્યા પછી ભગવાનને આ સાધુ જમાડીને રોજ એક માણસ જમે છે એની નોંધ લીધી અને એની પરીક્ષા કરવા ખાતર એની ટેક જોવા માટે થઈ અને બ્રહ્માંડનો અધિપતુ બિલખાના પાદરની માલપા આંટો ખાય, સાધુનું રૂપ ધારણ કરી અને બિલખાના પાદરની માલપા આવ્યો. અને બિલખાના પાદરની માલપા આવ્યા પછી શેઠને શેઠાણી છે અને ઘરે તેડી જાય છે. પધારો મહાત્મા, ભોજન આરોગો, અમારા 8-8 દિવસના ઉપવાસ છે. ભોજન તૈયાર કર્યું. ભોજન તૈયાર કરીને આમ જ્યાં પીરહે છે, સાધુ પૂછે છે, શેનું ભોજન છે? કે બાપજી, ખીર અને ખાંડનું ભોજન છે. ઓહ, હું તો અઘોરી પંથનો સાધુ, આ તો સંસારીનું ભોજન, અમે તો પરમાટીના આહારી, પરમાટી ખાઈ છે. જૈન વાણીઓ, જીવ દયા પ્રેમી, કરુણાથી ભરેલો, દયાથી ભરેલો વાણીઓ મૂંઝાઈ ગયો. પણ છતાં અતિથિ આવ્યો છે, સાધુ આવ્યો છે અને સાધુ જમાડવાનું જેને નિયમ લીધું છે, કહાય વાડે જઈ માટી લઈ આવી, જેવી આવે એવી બનાવી અને પીરી, લ્યો મહારાજ પરમાટી. કોની માટી છે? કે બાપજી પશુની માટી છે. ઓ, પશુની માટી છે. પશુની માટી ખાવા વાળો હું સાધુ નથી. કે તો? કે જ માણસની મારે માટી ખાવી છે ન બની શકે તોય બાલ. સંગાવતીને એ દી શેઠ મુંજાણાય કરવો કે નોય કાળ, દેવોને દીકરા વાલા કેને વેણ કેવાય કાલા. કોણ બાળક આપે? કોણ બાળકને ખાંડીને ખવડાવી શકે? અને આ દેશની નારી સંગાવતી કીધું, શેઠ હું ઓળખી ગઈ છું, આ કોઈ સામાન્ય સાધુ નથી. કેટલાય સાધુ આપણા આંગણે જમી ગયા છે, ત્યારે આજે સાચો સાધુ જમવા વાળો આવ્યો છે. સેલૈયો કોના માટે? નિશાળેથી બોલાવ્યો, ખાંડી અને ભોજન પીરસ્યું. લ્યો મહારાજ, આ મારા દીકરાની માટી છે. અચ્છા, કાઠિયાવાડનો રિવાજ છે, મહેમાનની હારે એકાદ ઘરનું બાળક જમવા બેહે. બેસાડો તમારા એકાદ સભ્યને, બેસો એકાદ જણ. શેઠ કે મારે તો જમાડ્યા પછી જમવાનું નિયમ છે, શેઠાણીને પણ જમવા પછી. આ એક સેલૈયો હતો, એને તો ખાંડીને તમારી સામે પીરસી દીધો. મહાત્મા, હવે બીજું મારે બાળક નથી. ઓ, તમારે બાળક નથી, તમે વાંજિયા છો. હું હમણાં યોગ ભ્રષ્ટ થઈ જાત, વાંજિયાના ઘરનું તો અમારે ખવાય નહીં. પણ પરતપ્ત તેલ જલ બુંદ જાલ, તેલની માલપા પાણીનો છાંટો નાખો, ઉકળતા તેલની માલપા જેમ છમ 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 એમ સંગાવતીના રૂવાડે રૂવાડે લાગે કે શું આ સાધુ બોલે છે. સાધુને કીધું, મહાત્મા માફ કરજો, અમારા માટે ભગવું એટલે ભગવાન છે. અમે ભગવાનની અંદર જોઈએ છીએ અને આપે ભગવા ધારણ કર્યા છે, આપ સાધુના વેશમાં છો અને સાધુ અમારા માટે બાવો એટલે બાપ. અને બાપની પાસે દીકરી છે ને દિલ ખોલીને વાત કરે છે કે બાપુ, એટલે આજ કમ તમને કહું છું, સાંભળજો. બાકી સગાળ સા તો બેભાન જેવો થઈ ગયો હતો ને એને મનોમન એમ લાગતો હતો કે આહા, કઈ સગાળ શા કે પ્રાગટા મારા પૂર્વ જન્મ નાય પાપ, કાં તો મેં એ જ સંત દુભવાન, કાં તો મારા માને બાપ ડુંગરિયામાં દવ લગાડ્યો, આ બાવે મારો ખેલ બગાડ્યો. એક તો સાધુ જમશે નહીં, ખાશે નહીં, આંગણેથી પાછો જાહે અને એકનો એક દીકરો છે એને ખાંડીને દઈ દીધો. હા હા હા. પણ સંગાવતીએ કીધું, મહાત્મા ઊભા ન થતા, તમે મારા બાપ સમાન છો, એટલે આજ કહું છું કે શું કે બાપ જાણીને કહું છું બાવા, અનપેટ સે મહિનાય પાંચ, અમેર જેને એ સીતારામની એને ઊની નો આવે આચ, બેઠો હવ થશમાં બાવા, જમાવી ના નય દઉં જાવા. બેઠો હવ થશમાં બાવા, જમાવી ના નય દઉં જાવા. વિદ્યારામ હરિયાણી બહુ આખી આની કવિતા લખી છે, પણ મેં તો તમને એક બે કડી આપી, બાકી વિદ્યારામ હરિયાણે આ ગીતને બહુ લડાવ્યું છે. સૌરાષ્ટ્રની ભૂમિના માનવીના એને જે ઇતિહાસ આપ્યા છે, અદ્ભુત આપ્યા છે. પાળી આમ કરીને આમ ઉગામી શેઠાણીએ અને પેટની માલપા મારી અને બાળકને કાઢવા જાય એ પહેલા તો પરમાત્મા પ્રગટ થઈ ગયો, માગ સંગાવતી માગી આપી દઉં. આ હા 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 હા, શું સૌરાષ્ટ્રના માઢુડાની તાકાત છે! અતિથિ ધર્મ હાચવવા માટે કેટલું સહન કરી શકે છે એ બતાવ્યું. એટલે દિલજીત લખે છે
કે સાધુ જમાડી જમવાનું વ્રત લીધું વાણીએ, અતિથિ કાજે કુંવર કાપી ખાંડું માથું ખાણીએ. પરિબ્રહ્મ પોતે હટો પાછો.
જે પરીક્ષા લેવા આવ્યો હતો એની જ પરીક્ષા થઈ ગઈ.
પરિબ્રહ્મ પોતે હટો પાછો, જે ધીરજનો ધરનાર છે, એ ધન ધન ધરા સૌરાષ્ટ્રની, ધન ધન ધરા સૌરાષ્ટ્રની, વંદન હજારો વાર છે, વંદન હજારો વાર છે.
પવુભા ગઢવીના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા. તો આવી કવિતાઓ અને આવી નાની નાની વાતો સાંભળવા માટે પવુભા ગઢવી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક આપો, આપની ફરમાઈશ મોકલો. જય માતાજી.